નમસ્કાર મિત્રો, ગત શુક્રવારે S2G2 નામની ગુજરાતી ફિલ્મ રજૂ થઈ છે. આ ફિલ્મમાં મહેસાણાના વતની શ્રી મૌલિક ચૌહાણે એ મુખ્ય એક્ટર તરીકે ખૂબ સુંદર એમને એક્ટિંગ કરી છે. આ ફિલ્મની જે પટકથા જે છે એ બાળ તસ્કરી ઉપર છે, એટલે એમાં એક્શન્સની સાથે સાથે રોમાન્સ, કોમેડી પણ ખૂબ થી ભરપૂર છે. ફિલ્મની જે હિરોઈન જે છે કથા પટેલ છે, એમને પણ ખૂબ સરસ એક્ટિંગ કરી છે. આ ફિલ્મ જે છે એ પરિવાર સાથે પણ નિહાળી શકાય એવી છે અને શ્રી મૌલિક ચૌહાણની મુખ્ય એક્ટર તરીકે આ પ્રથમ ફિલ્મ છે, પરંતુ એમને ખૂબ જ સરસ એમને એક્ટિંગ કરી છે. તો તમામને હું અપીલ કરું છું કે આપણે શ્રી મૌલિક ચૌહાણનો ફિલ્મ જોઈ અને ઉત્સાહ વધારવો જોઈએ.